તો વાત કરીએ જામનગરની, તો જામનગરના ઉત્તર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય રીવાબા જાડેજા દ્વારા વિદ્યાર્થીઓ માટે પરીક્ષાલક્ષી અભ્યાસને અનુરૂપ વાંચનનું ઉત્તમ સ્થળ મળી રહે તે હેતુથી વોર્ડ નંબર 2માં ધારાસભ્ય ગ્રાન્ટમાંથી રૂપિયા 30 લાખના ખર્ચે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એર કન્ડિશન પુસ્તકાલય મહારાણા પ્રતાપ પુસ્તકાલયનું નિર્માણ માટે ખાતમુહૂર્ત 12 ઓગસ્ટ 2025ના રોજ સાંજે 5 વાગે યોજાયું હતું, જ્યાં કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ અને નાગરિકોને વાંચન માટે અનુકૂળ વાતાવરણ મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે આ પુસ્તકાલય વિકસાવવામાં આવી રહ્યું છે, જેમાં નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને રાજ્યના યુવાનોના જે શૈક્ષણિક ભવિષ્ય માટે રીવાબા જાડેજાની પ્રતિબદ્ધતા સ્પષ્ટ જોવા મળી.
આજરોજ જામનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 2 ખાતે એક અત્યાધુનિક કોમ્પ્યુટરાઇઝ ફુલી એસી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જામનગર મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટર્સ, ભારતીય જનતા પાર્ટીની સંગઠનની પૂરી ટીમ તેમજ વિવિધ સંસ્થા, રાજકીય નહીં પણ બિન રાજકીય સંસ્થા, ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા વરિષ્ઠ અગ્રણીઓ તેમજ નગરજનો અહીં ઉપસ્થિત રહી અને આ ખાતમુહૂર્તને વધાવ્યું હતું. આ લાઇબ્રેરી મારી વ્યક્તિગત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 30 લાખ રૂપિયાની અંકે રકમ સાથે 1100 ચોરસ ફીટમાં બનવા જઈ રહી છે. ત્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે, વિકસિત ભારતની પરિકલ્પના, જેમાં યુવા પેઢી ખાસ કરીને કોમ્પિટિટિવ એક્ઝામના